યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છે એક નવી રેસિપી સાથે. તો આપણે બનાવ્યા છે આલુ પાલક પાલક બટેટા. એકદમ સરળ રીતે બનાવશું ને એકદમ ટેસ્ટી બને છે આ રીતે બનાવવાથી. તો આપણે બટેટા અને પાલક લઈ લીધા છે, તો સૌપ્રથમ બંનેને એકદમ સરસ સુધારી લેશું. તો પાલકને ઝીણી સુધારી લીધી છે અને બટેટાની કરી નાખી છે પાતળી સ્લાઇસ. હવે બટેટાને આપણે બીજો મસાલો તૈયાર કરી લઈએ ત્યાં સુધી પાણીમાં પલાળી રાખીએ, એટલે બટેટા આપણા કારા ન પડે ને એકદમ સરસ આપણે ધોવાઈ જાય બટેટા. હવે અહીંયા ખાંડણીમાં આપણે લઈ લીધું છે લસણ અને થોડાક લીલા ડુંગળીના પાન નાખ્યા છે અને સ્વાદ અનુસાર નમક નાખી અને એકદમ સરસ બનાવી નાખશું પેસ્ટ. હવે આપણી પેસ્ટ છે ને એકદમ સરસ રેડી થઈ ગઈ છે, તો આપણે કરી નાખશું વઘાર. વઘાર માટે ગેસની ફ્લેમ ઉપર રાખી દીધી છે કરાઈને, તેમાં નાખશું તેલ. હવે તેલ એકદમ સરસ આપણું ગરમ થવા માંડ્યું છે, તો આપણે બટેટામાંનું પાણી છે ને એ કાઢી નાખશું ને એમને એમ બટેટાની છે ને પાતળી સ્લાઇસ લઈ લેશું. પાતળી સ્લાઇસ કરવાથી છે ને બટેટા આપણા ઘાએ ઘા પાકી જશે, જરી પણ વાર નહીં લાગે. હવે બટેટાને તેલમાં એકદમ સરસ થવા દેશું ફ્રાય એક મિનિટ જેટલું, એટલે બટેટા આપણા એકદમ સરસ તેલમાં ફ્રાય થઈ જશે. તો કઢાઈનું ઢાંકણ આપણે કરી દેશું બંધ અને એક મિનિટ સુધી થવા દેશું ફ્રાય. તો હવે એક મિનિટ જેટલું થઈ ગયું છે ને આપણે ચેક કરીએ ને તો આપણા બટેટા એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે નાખશું હિંગ. હવે નાખશું લસણ, લીલી ડુંગળીના પાન અને નમક સ્વાદ અનુસાર નાખીને બનાવેલી પેસ્ટ નાખી દઈશું. હવે લેશું કાશ્મીરી લાલ મરચું પાવડર, હળદર પાવડર અને નાખશું ધાણા જીરું પાવડર. આ શાક છે ને બહુ તીખું નહીં, એકદમ મીડિયમ જ ખાવામાં મસ્ત લાગે છે, એટલે આપણે ખાલી કાશ્મીરી લાલ મરચું જ એડ કરીશું. હવે નાખશું ઝીણા સુધારેલા ટમેટાને કરી લેશું એકદમ સરસ મિક્સ. હવે બટેટામાં આપણો બધો જ મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે, તો હવે નાખશું આપણી સુધારેલી પાલક. તો પાલક એડ કરી દીધી છે ને કરી લેશું એકદમ સરસ મિક્સ. મીડિયમ બનાવશો ને શાક તીખું, એટલે પાલક અને બટેટાનો સ્વાદ છે ને એકદમ મસ્ત આવશે તમારે. તો આપણે મિક્સ કરી લઈએ પાલક અને બટેટાને, તો બધો જ મસાલો છે ને એકદમ સરસ ચડી જાય એમાં.
તો આપણો મસાલો છે ને પાલક અને બટેટામાં એકદમ સરસ પાકવા માંડ્યો છે ને તેમાંનું તેલ એકદમ સરસ છૂટું પડવા માંડ્યું છે. ત્યારબાદ નાખશું આપણે થોડુંક જ પાણી લેવાનું છે. આ શાક એકદમ કોરું મોરું જ ખાવામાં મસ્ત લાગે છે. તો આપણે થોડુંક જ પાણી નાખવાનું છે, શાક આપણું પાકે ને એટલું જ. તો કરાઈનું ઢાંકણ બંધ કરીને શાકને બે મિનિટ સુધી ચડવા દઈશું. તો બે જ મિનિટમાં આપણું શાક છે ને એકદમ સરસ બની જશે. તો બે મિનિટ પછી આપણે ચેક કરીએ ને તો આપણું શાક છે ને એકદમ મસ્ત બનીને થઈ ગયું છે રેડી. તો તૈયાર છે આપણું એકદમ સ્વાદિષ્ટ પાલક અને બટેટાનું શાક. બહુ મસ્ત બને છે. આ રીતે બનાવશો ને એટલે એકદમ ટેસ્ટી જ બનશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયાને કરી નાખજો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ. આમ જોઈએ ને તો આપણા બટેટા પર એકદમ મસ્ત પાકી ગયા છે. તો એકદમ સ્વાદિષ્ટ આલુ પાલકની રેસિપી, પાલક બટેટાની રેસિપી તમને કેવી લાગીને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયાને કરી દેજો લાઇક, શેર અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.